વીરાદિત્ય, તું સીધ જા. હા, ના ના, તમે જતા હો. આદિત્ય, આપ શિવાંગી દીદીને આપી દે, એના માટે લીધું છે ને તે આપી દે દીદીને. આ આલે, આ તારું છે, આ રહ્યું તારું, આ રહ્યું. ઈ દીદી, ઈ ગર્લ્સ નું હોય વીરાદિત્ય. આલે, આ તારું છે, આલે આલે. લઈ આવ્યા તારા માટે. પછી આ લઈ આવ્યા, જો આમ જો, કોણ લઈ આવ્યું? કે ઝુલમાસી. પછી હજી આમાં છે, આ બધું કાઢ. આમાં તારું હાવા છે, કાઢ. એ શું છે? એ વાવ, આટલા બધા કપડાં લઈ આવ્યા છે. જો શિવાંગી, તને ગમ્યું આ બેગ? ગમ્યું તને? હે, ગમ્યું? Thank you કે શું છે? શું બેગ ગમે છે? હું પહોંચી ગઈ છું અત્યારે Gondal અને અમે લોકો જમીને ખાઈ પીને મસ્ત બેઠા છીએ. અને અમારા ઘરના બે સુખી માણસો બતાવજો, અહીં પડ્યા છે. આ છે કિંજલ, અમારી પ્રીતમ પ્યારી. અને અહીંયા છે ને બધા બાળકો સાથે રમે છે વીરાદિત્ય, જયવીર, શિવાંગી અને એના નાનીમાં બધા અહીંયા શું કરે છે?
રમી છી કે અમે રમી છી. આને આવતી કે શિવાંગી, અહીં બેસી જા.
શું રમે છે વીરાદિત્ય?
અમે કેમ રમી
એ કોણ લઈ આવ્યું? આ કોણ લઈ આવ્યું?
જયવીરભાઈ.
જયવીરભાઈ.
જયવીરભાઈ ભાઈ લઈ આવ્યા. આવડી ગયું વીરાદિત્યને, આવડી ગયું. જોજે હો, તે દિવ્યા. આવડી ગયું.
લાગ્યું એને ન્યા. તો બસ હવે તમને અહીંયાના વ્લોગ જોવા મળશે, તો બન્યા રહો આગળના વ્લોગમાં. हाँ, हमारी गोटू स्पेशल भेड़ जो रोज बनाता है और अकेला खाता है, इसके जैसी भेड़ हम किसी से भी बनती नहीं है। Thank you, Gotu ने हमें भेड़ बना दी है। મસ્ત હે ને જયવીર? બહુ મજા આવે ને આ ભેળ ખાવાની? આપનાથી આવી ન થાય. કાં શિવાંગી, તું શું ખાસ? મેંગો ખાસ? ઓકે, તું શું ખાસ? ભેળ. ભેળ ખાઓ. ઘણા એ નાનપણમાં આવી ભેળ ખાધી હશે. કમેન્ટ કરીને જરૂર બતાવજો કે કોણે કોણે આવી ભેળ ખાધી છે નાનપણમાં. હા, એ વીરાદિત્ય.
मृगाक्षी बेटा क्यों रो रही हो? मृगाक्षी देखो रो रही है, उसकी मम्मी ने एक मार दी। ए मृगाक्षी। હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અમે આવી ગયા છીએ ગોંડલ. આજે છે ગોંડલની સવાર ને ગોંડલનો નવો વ્લોગ. અને અહીંયા ચાલે છે પૂલ પાર્ટી. યે વીરાદિત્ય, તું શું કરે છો? ઓ ના છો? અરે વાહ! અને સ્પીકર પણ ચાલુ કરવાનું છે અમારે લોકોને. वीरादित्य कब से उसके पापा को बोल रहा था कि मुझे नहाने जाना है नदी में। દેખાય છે ના છે ના ના ના. ये है हमारा टेरेस, कपड़े बपड़े धो गए हैं। ये है झूला। देखो, હા, અમે અહીંયા રહેતા હતા ને લીલી નેટ રાખીને, આ એ જ સીન છે. અહીંયા અમે લીલી નેટ રાખીને કિચન બનાવીને રહેતા હતા. જો આ એ છે, પણ અત્યારે સીન સાવ અલગ છે. बच्चे नहा रहे हैं और हम भी अब उसमें पढ़ने का विचार कर रहे हैं, तो क्या बोलते हो, पढ़ना चाहिए या नहीं? देखो, નળી બાર નો કાઢતો હો.
के हेयर कटिंग हो गए हैं, कितने अच्छे से हो गए हेयर कटिंग मेरे बेटे के न्यू हेयर स्टाइल। यहाँ पे तेजल बेन सोए हुए हैं। વીરાદિત્ય, આમાં જોતો તે હેર કટ કર્યો, તે કટ કટ કર્યું, બતાવ જો. વાહ, અરે વાહ, આમ ફરતો, આમ ફરતો જો શિવાંગી, કેવા હેર કટ કર્યા?
Happy anniversary.
આ છે ગોટુની એનિવર્સરી છે, તો ગોટુને એનાથી કાંઈ ફરક નથી પડતો. ક્યાં કરી રહે હો આપ દોનો? શિવાંગી આખી ભરાણી ચોકલેટ હોય કાગળ સાથે. વીરાદિત્ય, મને આપ હવે થોડીક તું. વીરાદિત્ય હેર કટ બહુ મસ્ત લાગે છે તને હો. મને આપને થોડીક ચોકલેટ. એ એ એ મને આપને. શિવાંગીનું મોઢું જોવો, લે ગંધાલી, મોઢું ધોઈ આવજા, એમ નો તવાય. चॉकलेट काचे तू। हम लोग जा रहे हैं बाजार में घूमने के लिए। वीरादित्य ખીચડી ભેળવ रहा है। વીરાદિત્ય, ખીચડી ભેળવસ તું? તને આવડે છે? તો કરતો, મને બતાવ તો કેમ કરે. એ ઢોળી નાખી, આમ જો, ઢોળાય નહીં, એમ ન કર, જવા ન દેવાય. અને આ જયવીર છે ને ખાવાનો ચોલટો.
એવી રાત પરત થાય છે તારે.
ડબરામાં ભરવા માંડ. એ વીરાદિત્ય, તારા હાથ તો જો. વાટકો લઈ આવ અંદરથી, વાટકાથી ભરાય. तो अभी बजे हैं 6 और हम जाएंगे पानी पूरी खाने। चलो, हम जा रहे हैं घूमने। જાડેજા ફેમિલી આગળ છે, અમે બાબા જાય છીએ. એને તો મમ ખાવાનું જ હોય હો. એ હે કિંજલ, એ હે કિંજલ, એ હે કિંજલ. વીરાદિત્ય સ્ટાઇલમાં જ હોય હો. હાલ ને હવે ખીચામાં હાથ કાઢ. અહીંયા હું મકાન આવી રીતે જવાની મજા બહુ આવે ને. જેવી કોણ કોણ આવી રીતે જાય? વીરાદિત્ય એ જગ્યા લઈ લીધી, મને અહીંયા ન બેસવા દીધી, મારે અહીંયા ઉપર બેસવું પડ્યું. હે વીરાદિત્ય, મારી જગ્યા હતી આ. શિવાંગી દીદી.
શું વીરાદિત્ય, શું છે તને? સ્કેટિંગ લેવા, પણ પિંક કલર નથી જોતો. આ સ્કાય કલરમાં નથી. અહીં હારા છે ક્રોક્સ. એકવાર લીધા હતા. વીરાદિત્ય, કયા ચપ્પલ લેવા છે તને? બોલ, લઈ આવ જ્યાં ચપ્પલ લેવા હોય. ના, ઓલું જ સરસ લાગે, વ્હાઈટ છે ને ઈ સારું લાગે. વ્હાઈટ મસ્ત લાગે. વીરાદિત્ય કે ક્રોક્સ ही नहीं મિલે. પાણી દઉં? આ લેવા ને? હાલ હાલ, ઓલા ભાઈને કે હાલ, એને કે કાઢી દે કે હાલ. વીરાદિત્યને સ્કેટિંગ લેવા છે. કેટલા લીધા અમે? અમાર બોક્સ તો એક, બે, ત્રણ, ચાર, એક ફ્રીમાં લાવો. હાલો, પાંચ પાંચ લીધા છે. શ્રી ગણેશ શૂ પેલેસ. શું લેવું? સીટિંગ. વીરાદિત્યને સીટિંગ લેવા છે.
લાઈટ ના કાઢ દો. હાલ્યો, આ રહ્યો, આ લઈ લો.